ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
જસદણના મફતિયાપરા વિસ્તારમાં રહેતા સમીરભાઈ રબારી જેઓની મૃત હાલતમાં ડેડબોડી મળી આવતા ચકચાર મચી ગઈ હતી. જસદણ જૂની નગરપાલિકાના પાછળના ભાગમાં ભાદર નદીમાંથી મૃત હાલતમાં સમીરભાઈનો મૃતદેહ પડ્યો તેવી લોકોને જાણ થતા અને ઘટનાની જાણ થતા 108ની ટીમ તેમજ જસદણ પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મૃતદેહ સમીરભાઈ ઘુઘાભાઈ રબારીની ઓળખ થતા તુરંત જસદણ પોલીસે તેમના પરિવારને જાણ કરતા તેઓના પિતા ઘુઘાભાઈ રબારી દોડી આવ્યા હતા અને સમીરભાઈનો મૃતદેહ છે અને સેવાભાવી લોકો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જસદણ 108ને ફોન કરી અને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને સમીરભાઈ રબારીના ડેડ બોડીનો પીએમ રિપોર્ટ કરશે ત્યારે જાણ થશે કે મૃત્યુનું શા કારણોથી થયું છે. અને હાલ અત્યારે જસદણ પોલીસ તેની તપાસ કરી રહી છે કે સમીરભાઈનું મૃત્યુ કઈ રીતે થયું, આ મૃત્યુ આકસ્મિક છે કે કુદરતી મૃત્યુ છે તે તો પીએમ રિપોર્ટ બાદ જ ખ્યાલ આવશે. ઉપેન્દ્ર તેરિયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.